પંચવાળું ખૂબ હારું, મહેમાનોને હારું, ગાય કુવાસી હારું, ઢોલી હારું, પાવળિયા.
મારે સારું હોય. મારે પિયાલો શેનો લેવાનો હતો તારે? જવું નહીં? તો હાદો પણ છે ને. ચોટલો થઈ ગયો, પિયાલો બાકી છે. હવે લાયસન્સ આલવાનું છે. ને?
એટલે બધાને બધાને બધાને.
છોકરાને બધાને, છોડીઓને બધાને કહી દે.
પેલા કીધું.
પીવાનું નહીં યાર.
તમે આગળ
તમે તો નંબર જેટલા દાડા પેલી કોલ નહીં કાઢતા વાળા.
શું કહે છે મારે?
મારો ભાઈ અલ્પેશ.
તાર તો પેલાનો ચમ જમે થાતું હોય.
તમારે હું તને તો 100 બાર આ બધી વસ્તુ સુખકામ કહું છું. તારે બોકડું લેવાનું નહીં લેવાનું? ના. તો બધાને નહીં ખાવાનું ભાઈ. ચારે ભાઈ. કોણ ખોલીને ભાઈ લ્યો, ચારે ભાઈ તો વાપરશે તો માતાને ખવડાય. ચારે ભાઈ કોણ ખોલીને ભાઈ લ્યો. માતાને બકરો ના લો, તમારે ચારાને શાકને ખવડાય.
હાથ જોઈને કઈ વિચારીને બંધાતું દેવા.
બધું મળી રહે.
ના, નહીં ખોજો કાંઈ હવે તો.
ના, ના, ને કોઈ ના ચાલે, પણ આ તો આખું વિચારવાનું.
ઠેઠ ઠેઠ.
ઠેઠો ઠેઠ બધે છોકરાને સાચવવું પડશે. આ માતા
તમારે પરોણો વાળો વર ગાળવાનો અને જુગ ગાળવાના. આટલા હજમ છે. આખું વિચારવાનું હોય તો
આજ જે થાય,
22 બોકડા.
એના લેખ લખાઈ
ના, પણ હવે ઘરમાં બધું જાય, અંદર ના ખોય તો પીવાનું ખાધું.
પછી મારે દારૂ બોલ, તો દારૂના પિયાલાની માતા છે. ઘર છે.
જે હોતું હોય એમ હોય.
ઘર છે ચૌદનું. તમારે દારૂનો પિયાલો મેં આરી માતા નહીં લે તો આખા કટકમાં દારૂ નહીં ખટે, પાછું આખું બંધ કોસવાનું.
પિયાલો ચાલુ રાખશે તો પેલું જ છે થોડું છોડશે. હે? એ છોડશે તો પિયાલો છોડી દે છે. શું કહેવું?
તમારા છોકરાનો છોકરો કઈ જાય તો ઉપાયથી.
દારૂ પિયાલા બંધ. તમારા બધાને બંધ રાખવાના.
સાચી કહે છે ભાઈ.
અને નહીં રાખે તો કાલ વખાવા અમન ના કહેતા.
સારું બોલ.
100 બાર છે. ભાઈ, સમજી? તમે ચારે પૈસા
વળી તો વળી બધા
ગમે એવો પછી ગમે આવે, દાઢું આવે, ગમે એવો કરે, મટન ને ખટે, ને ખટે, ને ખટે.
હે વિક્રમ. અમે એટલું મન
ખાલી અમને કહેતા નહીં.
એ રઘુભાઈ, મારી વાત.